Hello friends, welcome to Easy Tasty Recipes 24. તો આજે આપણે બનાવીશું દાળ ચોખા પલાળવા કે પીસવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ દૂધીના ઢોકળા, જે ફક્ત 15 જ મિનિટમાં બની જાય છે અને આ દૂધીના ઢોકળા એકદમ પોચા રૂ જેવા સોફ્ટ થાય છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. એક મિક્સી જારમાં આપણે એક બાઉલ દૂધીના ટુકડા લઈશું, એટલે કે 100 ગ્રામ દૂધીના ટુકડા છે, અને થોડા લીલા ધાણા, 3થી 4 લસણની કળી અને 3 મરચી એડ કરીને આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો દૂધીની પેસ્ટ બનીને રેડી છે અને તેને આપણે એક બાઉલમાં લઈએ અને તેમાં આપણે 2 બાઉલ જેટલો રવો એડ કરીએ અને 1 બાઉલ છાશ એડ કરીએ. છાશને બદલે તમે દહીં પણ લઈ શકો છો, પણ છાશ કે દહીં તમે જે લ્યો તે ખાટું લેવાનું છે. અને હવે આ મિશ્રણને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. અને હવે આ બેટરમાં આપણે મસાલા કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને મિક્સ કરી દઈએ. એક નાની ચમચી જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીએ અને ખાવાના સોડાને એક્ટિવેટ કરવા માટે 2 ચમચી જેટલું આપણે પાણી એડ કરીએ અને ફરીવાર મિક્સ કરી દઈએ. ઢોકળાની પ્લેટને આપણે ઓઇલથી ગ્રીસ કરીએ અને આપણે પાણી પણ ઉકળવા માટે મૂકી દીધેલું હતું. અને હવે પ્લેટને સ્ટીમરમાં મૂકીએ અને તેમાં આપણે બેટર એડ કરીએ. બેટરને ચમચાની મદદથી આપણે એક સરખું સ્પ્રેડ કરી દઈએ અને હવે ઉપરથી આપણે થોડો લાલ મરચું પાવડર એડ કરીએ અને ઢાંકણ ઢાંકીને તેને 10 મિનિટ સુધી થવા દઈએ. ઢોકળા થાય ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. 10થી 12 લસણની કળી, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી જેટલું ધાણા જીરું પીસી લઈએ અને હવે તેમાં એક ટામેટું એડ કરીને મિક્સ કરી દઈએ. અને આપણી લાલ ચટણી બનીને રેડી છે, તેને એક બાઉલમાં લઈએ. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા ઢોકળા પણ સ્ટીમ થઈ ગયા છે. અને હવે આપણે ચટણીનો વઘાર કરી લઈએ. એક ચમચી આપણે તેલ ગરમ કરવા માટે મૂકીએ, તેમાં એક નાની ચમચી જીરું અને 3થી 4 લીમડાના પાન એડ કરીએ અને હવે આપણે ચટણી તેમાં એડ કરીએ અને મિક્સ કરી દઈએ. ચટણીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ઉકાળવાની છે. અને હવે તેલ છૂટું પડી ગયું છે અને આપણી ચટણી રેડી છે, તો તેને એક બાઉલમાં લઈએ આપણે. હવે આપણી ચટણી બનીને રેડી છે અને હવે આપણે ઢોકળાનો વઘાર કરી લઈએ. વઘારિયામાં 2 ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે મૂકેલું, તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી તલ અને 7થી 8 લીમડાના પાન એડ કરીએ. લાલ અને લીલા મરચાં છે કટ કરેલા તે પણ એડ કરીએ અને એવા વઘારને આપણે ઢોકળા પર સ્પ્રેડ કરીએ. આવી રીતે આપણે ઢોકળા પર વઘારને સ્પ્રેડ કરવાનો છે. આ દૂધીના ઢોકળા ફક્ત 15 જ મિનિટમાં બની જાય છે, તો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે વઘાર સ્પ્રેડ કરી દીધો છે અને ઢોકળા પર હવે કટ કરીએ આપણે. આ રીતે આપણે ઢોકળાને કટ કરવાના છે.
અને હવે આપણે આ ગરમા ગરમ ઢોકળા રેડી છે, તો તેને આપણે લસણની ચટણી અને સિંગ તેલ સાથે સર્વ કરીએ. તમે જોઈ શકો છો કે ઢોકળા એકદમ સોફ્ટ બન્યા છે. આવી જ નવી નવી રેસીપીનો વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવી નવી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. Thank you so much for watching our video.